નમસ્તે દોસ્તો, વાર્તાનું નામ છે સુવર્ણ કમળની વાર્તા. ફરી એકવાર રાજા ભોજ સ્નાન સંધ્યા કરી અલૌકિક સિંહાસન પર બેસવા જાય છે, ત્યાં ફરી અવાજ આવે છે, સબૂર રાજા, આગળ વધશો નહીં, મારી વાત ધ્યાનથી સાંભળો. એમ ધનવતી પૂતળી બોલી ઉઠી. આ સિંહાસન તો પરદુઃખ ભંજન પરાક્રમી રાજા વીર વિક્રમનું છે. જ્યારે તમે એના જેવા પરાક્રમો કરો ત્યારે જ આ સિંહાસન પર બેસવા લાયક બનશો. વિક્રમ રાજા કેવા પરાક્રમી હતા એ સાંભળો. ધનવતી પૂતળીએ કથા કહેવાનું શરૂ કર્યું. એક વખત વિક્રમ રાજા શિકાર પર નીકળ્યા. સાથે મોટો કાફલો હતો. રાજાએ દૂરથી સોનેરી ચામડીમાં રૂપેરી ટપકાવાળું હરણ જોયું. તેઓ હરણની પાછળ શિકાર કરવા માટે દોડ્યા, પણ હરણ તો દોડે દોડે કંઈ દોડે, ઘડીમાં દેખાય ને ઘડીમાં તો વૃક્ષની ઘટામાં છુપાઈ જાય. રાજાને હરણની દોડ લાંબી ચાલી. રાજા કાફલાથી છૂટો પડી ગયો. એ જંગલમાં ભૂલો પડી ગયો. હરણ પણ હાથ ન લાગ્યું. એ ભૂખ્યો તરસ્યો આમ તેમ આટા મારતો હતો ત્યાં એને એક જૂની વાવ જોઈ. વાવને કલાત્મક ટોડલા હતા. ત્યાં એક માંદલો માણસ બેઠો હતો. વિક્રમ રાજા તેની પાસે ગયા અને કહ્યું, અરે ભાઈ, તું આવી વેરાન જગ્યાએ કેમ બેઠો છે? પેલો માણસ કહે, ભાઈ, હું મારે દુઃખે દુઃખી છું, તું ચાલ્યો જા. વિક્રમ રાજા કહે, એવું કેમ બને? તને દુઃખી જોઈ હું કેવી રીતે જાઉં? કેમ ભાઈ, તે દુખિયાને મદદ કરવાનો ઠેકો લીધો છે? વળી તું મોટો વીર વિક્રમ ખરો ને કે મારું દુઃખ દૂર કરશે? ભાઈ, હું વીર વિક્રમ જ છું. હું ગમે તે ભોગે તારું દુઃખ દૂર કરીશ. રાજા વિક્રમનું નામ સાંભળી એ માણસમાં ચેતન આવી ગયું. એણે રાજાને કહ્યું કે હું પોતનપુરના રાજા પદ્મનાભનો પુત્ર કુશનાભ છું. અમારા રાજ્યમાં એક પંડિતે કથા માંડી. કથામાં એવું આવ્યું કે કોઈ 68 તીર્થની યાત્રા કરે, ગંગામાં સ્નાન કરે, એનો વૈકુંઠમાં વાસ થાય. આ સાંભળી મને આનંદ થયો. પિતાની આજ્ઞા લઈ હું 68 તીર્થની યાત્રાએ ચાલી નીકળ્યો. તીર્થયાત્રા કરતો કરતો એક દિવસ હું આ જગ્યાએ આવી પહોંચ્યો. સુદ પૂર્ણિમાનો એ દિવસ હતો. આકાશમાં ચાંદની ખીલી હતી. એવામાં આ વાવમાં મેં એક સુવર્ણરંગી કમળ ખીલેલું જોયું. કમળ એટલું આકર્ષક હતું કે મેં એને લેવાનો પ્રયત્ન કર્યો, પણ હજુ તો મારો હાથ કમળ સુધી પહોંચે ત્યાં કમળ અદૃશ્ય થઈ ગયું. એ કમળ મને ખૂબ જ ગમી ગયું. એને લેવા માટે હું ઘણા સમયથી અહીં જ રહ્યો છું. પૂર્ણિમાએ એ કમળ દેખાય છે ને લેવા જાઉં ને ત્યાં તો અદૃશ્ય થઈ જાય છે. વિક્રમ રાજા, આપ તો પરાક્રમી પરોપકારી છો. આપ મને એ સુવર્ણરંગી કમળને મેળવી આપો ને. પેલા માણસની વિતક કથા સાંભળી વિક્રમ રાજા પૂર્ણિમા સુધી ત્યાં રોકાઈ ગયા. હવે વિક્રમ રાજા એ કમળને મેળવી શકશે કે નહીં એ આના પછીની વાર્તામાં સાંભળો.